નમસ્કાર મિત્રો, welcome છે મારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારી સમક્ષ ધોરણ 8નું ગુજરાતી, તેમાં જો વાત કરીએ તો લેખક પરિચય તેમજ કવિ પરિચય, શબ્દ સમજૂતી તેમજ કાવ્ય તથા પાઠનો સાહિત્ય પ્રકાર અને સંપૂર્ણપણે વ્યાકરણનો સમાવેશ કરવામાં આવેલો છે. તો મિત્રો, આ વિડીયોને તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને આ લિંક બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ઉપયોગી બની શકે. ખાસ તો મિત્રો, વાત કરીએ તો tet 2 અને ટાટની તૈયારી કરતા મિત્રો માટે ખાસ આ વિડીયો એટલે કે આ ટોપિક ખૂબ જ એમના માટે ઉપયોગી બનશે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, જોઈએ આપણે ધોરણ 8નું ગુજરાતી કાવ્ય નંબર 7, ભય માણસ છે. કવિ છે જયંત પાઠક અને સાહિત્ય પ્રકાર છે કાવ્ય. મિત્રો, ઘણીવાર પ્રશ્નો બનતા હોય છે, પાઠનો ક્રમ, પાઠનું નામ, પાઠ તથા કાવ્યના કવિ અથવા લેખક, સાહિત્ય પ્રકાર શામાંથી લેવામાં આવેલો છે, તેનો મહિમા, એવા પ્રશ્નો મિત્રો ઘણીવાર પૂછાતા હોય છે. જેથી કરીને મિત્રો આપણો એક માર્ક્સ પણ ખોવાનો વારો ના આવે, એટલે આ વિડીયો તમે મિત્રો અંત સુધી જોવાનું ભૂલતા નહીં ને બીજા મિત્રોને પણ શેર કરજો. હવે જોઈએ આપણે એની બેઝિક માહિતી. કવિ જયંત હિંમતલાલ પાઠકનો જન્મ ગોઠ, રાજગઢ, જિલ્લો પંચમહાલમાં થયો હતો. પ્રશ્ન મિત્રો બની શકે, જયંત પાઠકનો જન્મ ક્યાં થયો હતો? ગોઠ, રાજગઢ, જિલ્લો પંચમહાલ. તેઓ કવિ અને વિવેચક તરીકે જાણીતા છે. ધોરણ 8ના ગુજરાતીમાં કયા કવિ અને વિવેચક તરીકે જાણીતા છે? તો જયંત પાઠક. વનાંચલ, અનુનય અને મૃગયા તેમના જાણીતા સર્જન છે. જયંત પાઠકના સર્જનો જણાવો. તો મિત્રો, આપણે આ ત્રણ યાદ રાખવાના રહેશે ખાસ, વનાંચલ, અનુનય અને મૃગયા. તેમને પોતાના સાહિત્યિક પ્રદાન બદલ કુમાર સુવર્ણચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવ્યા છે. મિત્રો, તેમને ત્રણ ચંદ્રકો મળેલા છે. એવા કવિ હોય તો જયંત પાઠક. પરીક્ષામાં પ્રશ્ન મિત્રો બની શકે તો કયા કયા ચંદ્રકો છે? કુમાર સુવર્ણચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવેલા કોઈ કવિ હોય તો જયંત પાઠક.
તેમને દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. તેની સાથે સાથે વાત કરીએ તો જયંત પાઠકને દિલ્હી સાહિત્ય અકાદમીનો પણ પુરસ્કાર મળેલો છે. ભય માણસ છે એ આ કવિની ઘણી જ જાણીતી રચના છે, જેમાં મનુષ્યની નબળાઈ અને નબળાઈનું સહજ રીતે નિરૂપણ થયેલું છે. મિત્રો, પ્રશ્ન બની શકે કે આ ભય માણસ છે આ કાવ્યમાં શાનું નિરૂપણ કરવામાં આવેલું છે? તો મનુષ્યની નબળાઈ અને નબળાઈનું નિરૂપણ થયેલું છે, જે ઘણું જ આસ્વાદ્ય છે. કાવ્યની શરૂઆત સાવ હળવી લાગે એવી પંક્તિથી થાય છે, પરંતુ પછી આગળ જતાં પાળિયા થઈને પૂજાવાની વાત અને ખરા ટાણે માણસની જે ખોટ પડે છે એ વાતમાં કાવ્ય વિરમે છે. મિત્રો, એના આધારે પણ પ્રશ્ન બનવાની શક્યતા છે, એટલે આ પંક્તિ પણ પૂરેપૂરી જોઈ લેવી અને તેનું વાંચન કરી લેવું. તો મિત્રો, પરીક્ષામાં જે પૂછાવા લાયક જે પ્રશ્નો છે એનું આપણે ફરીથી એકવાર પુનરાવર્તન કરી લઈએ, જેથી કરીને પરીક્ષામાં કોઈ તકલીફ ઊભી થાય નહીં. તો મિત્રો, પાઠનો ક્રમ, નામ, કવિ તથા લેખક. કાવ્યનો ક્રમ છે સાતમો, નામ છે ભાઈ માણસ છે, એ કવિ છે જયંત પાઠક અને જયંત પાઠકનું પૂરું નામ કવિ જયંત હિંમતલાલ પાઠક. પછી જન્મ રાજગઢ, જિલ્લો પંચમહાલ, ગોઠ રાજગઢ, જિલ્લો પંચમહાલ. અને શા માટે જાણીતા છે? તો કવિ અને વિવેચક તરીકે. તેમના જાણીતા સર્જનો કયા છે? જયંત પાઠકના સર્જનો જણાવો. તો વનાંચલ, અનુનય અને મૃગયા. જયંત પાઠકને કયા સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવેલા છે? તો કુમાર સુવર્ણચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રક. તેમને એના સિવાય કયો સાહિત્ય અકાદમીનો એવોર્ડ મળેલો છે? તો દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ મળેલો છે. એ પણ બાબત આપણે ધ્યાનમાં લેવાની છે. એના આધારે પણ પ્રશ્ન બનવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. બીજું કે ભય માણસ છે કાવ્યમાં શાનું નિરૂપણ કરવામાં આવેલું છે? તો મનુષ્યની નબળાઈ અને નબળાઈનું.
બરાબર મિત્રો, ખ્યાલ આવી ગયો છે કે જે પરીક્ષામાં પૂછાવાલા જે પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરી લીધી છે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો કરી લેજો ને અમારો આ વિડીયો તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચલો આગળ જોઈએ આપણે હવે શબ્દાર્થ. ધ્યાન આપજો મિત્રો, ખાસ શબ્દાર્થ તરફ આપણે એકવાર નજર કરી લઈએ. પરીક્ષામાં શબ્દાર્થો પણ પૂછાતા હોય છે. મક્કમ દઢ, મક્કમ દઢ, પ્રતાપ પ્રભાવ, પ્રતાપ પ્રભાવ, કઠણ મક્કમ, કઠણ મક્કમ, ચંદર ચંદ્ર, ચંદર ચંદ્ર, જટ તરત, જટ તરત, ટાણું સમય વખત, ટાણું સમય વખત. મિત્રો ફરીથી એકવાર, મક્કમ દઢ, પ્રતાપ પ્રભાવ, કઠણ મક્કમ, ચંદર ચંદ્ર, જટ તરત, ટાણું સમય વખત. હવે જોઈએ શબ્દ સમૂહ માટે એક શબ્દ. સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી પાળિયો. સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી પાળિયો. સૂર્યના વંશમાં જન્મેલું સૂર્યવંશી. સૂર્યના વંશમાં જન્મેલું સૂર્યવંશી. મિત્રો, અમારો વિડીયો તમને જો યોગ્ય લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ઉપયોગી બની શકે. અને હવે ફરીથી આપણે નવા ટોપિકની સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.